મોરબીમાં નજીવી બાબતે વૃદ્ધની હત્યા, હત્યા કરનાર ત્રણેય શખ્સોની ધરપકડ, પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું. ઓફિસની ગેલેરીમાં સુવાની ના પાડતા વૃદ્ધ ઉપર છરી લઈ તૂટી પડી હત્યા કરી નાખી. મોરબી શહેરના ત્રાજપર ચોકડી નજીક ગઈકાલે રાત્રિના સમયે ટ્રાન્સપોર્ટની ઓફિસ બહાર ગેલેરીમાં સુવાની ના પાડનાર વૃદ્ધને ત્રણ લુખ્ખા તત્વે આડેધડ છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા પોલીસે ત્રણેય ઝડપી લઈ બનાવ સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પ્રાપ્ત થયેલ વિગત મુજબ, ત્રાજપર ચોકડી પાસેના કમર્શિયલ કોમ્પ્લેક્સમાં જેઠીગીરી અમરગીરી ગોસ્વામી ઉંમર વર્ષ 65 ઓફિસે હતા, ત્યારે મુસ્તાક ઉર્ફે કાળો ઓસમાણભાઈ મિયાણા રહે ખીરઈ, તાલુકા માળિયા મિયાણા, આરોપી ઝાકીર બચુભાઈ સંધી રહે ત્રાજપર ખારી અને આરોપી ઇકબાલ હૈદર જેડા રહે શોભેશ્વર મફતિયાપરાવાળા ઓફિસની બહાર ગેલેરીમાં સુવા માટે આવતા જેઠીગીરીને સુવાની ના પાડી. બાદમાં રાત્રિના દસેક વાગે ત્રણેય શખ્સોએ જેઠીગીરીને છરીના ઘા મારી દીધા. તેઓને સારવાર ખસેડાતા મૃત જાહેર કરાયા. હત્યાના બનાવ અંગે મૃતકના પુત્ર ગિરિરાજગીરી ઉર્ફે સંદીપગીરી જેઠીગીરી ગોસાઈની ફરિયાદને આધારે મોરબી શહેર બી ડિવિઝન પોલીસે ત્રણેય શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી, જે બાદ ત્રણેય શખ્સોને પોલીસે પકડી લઈ બનાવ સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે.
જિલ્લાના સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ત્રાજપર ચોકડી નામની જગ્યા છે, ત્યાં એક બિલ્ડિંગ છે જે આખું કોમર્શિયલ બિલ્ડિંગ છે અને એમાં જે ઓફિસ ધારક છે એના પિતાજીનું ઉંમર વયસ્ક હતા, જેમનું મર્ડર થયું છે. આ કામે સંદીપગીરી એમના પુત્રએ ફરિયાદ દાખલ કરી છે અને મરણ જનાર જેઠાગીરી ઉર્ફે જેઠાગીરી અમરગીરી ગોસાઈ જાતે બાવાજી 65 વર્ષનાનું ખૂન થયેલ છે, જેમાં મુસ્તાક ઉર્ફે કાળો ઓસમાણભાઈ લધાણી, ઝાકીર ઉર્ફે બાબુ ગોલી બચુભાઈ સામેજા, ઇકબાલ હૈદરભાઈ જેડા, જે છેલ્લા બંને છે એ મોરબીના છે અને પ્રથમ છે એ ખીરઈ ગામનો હોય. આ ત્રણેયને માળિયા પોલીસની જે ઇન્સ્પેક્ટર સિટી બી પીઆઈ વસાવા અને એની ટીમે તાત્કાલિક ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે અને આરોપીઓ પાસેથી ગુનાને લગતી તમામ વિગત મેળવી છે.
સાહેબ, શેના માટે મર્ડર કર્યું?
મર્ડરનું કારણ એ હતું કે આ ત્રણેય આરોપીઓ છે એ આ કોમર્શિયલ બિલ્ડિંગમાં સુવા માટે આવતા હતા 4 દિવસથી, પણ બિલ્ડિંગ કોમર્શિયલ હોવાના કારણે એમાં દુકાનધારક જે જેઠાભાઈ છે એમણે મનાઈ કરી કે ભાઈ, અહીં તમે તમારી રીતે સૂઈ શકો નહીં. એટલે એનાથી ગુસ્સે ભરાઈને આ લોકો બીજી વાર આવ્યા અને આવી અને ઝઘડો કરી અને મરણ જનારનું મર્ડર કર્યું.
આ ત્રણેય આરોપીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
આજરોજ એ ત્રણેય આરોપીઓ છે એમણે પોતાની મેળેથી આ ઘટના કઈ રીતે બની હતી તે દર્શાવવાની સંમતિ દર્શાવતા અત્યારે હાલ એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.